ગેનીબેન બનાસની બેંક એટલે બનાસની બેન છે ત્યારે એક પોતાનાપણું લાગે. બેનનો રિશ્તો એ આપણી સંસ્કૃતિ, આપણી પ્રણાલિકામાં તમામ સમાજો જ્યારે કોઈ પણ બેનને બેન કહે ત્યારે એની તમામ જવાબદારી એ સામેવાળા વ્યક્તિઓની થતી હોય છે. એટલે આ ચૂંટણી ગેનીબેન અને સમગ્ર બનાસકાંઠાની જનતા, હું તો એક નિમિત્ત છું, પણ તમામે અઢારે આલમ લડે છે અને બનાસકાંઠાની જનતા આ વખતે બેન દીકરી તરીકે મને 100% મામેરાના ભાગરૂપે મતનું મામેરું ભરી અને જંગી બહુમતીથી જીતાડશે.
ગેનીબેનના આ શબ્દો જાણે બનાસકાંઠાની જનતાને લાગી આવ્યા હોય તેવું લાગે છે. ત્યારે જ તો આજે બેનનું મામેરું મતોથી છલકાવી દીધું છે. બેનને દિલ્હી સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. જ્યારથી બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું હતું ત્યારથી ગેનીબેન ખૂબ એક્ટિવ બની ગયા હતા. બનાસની બેન ગેનીબેનના નારા સાથે ચૂંટણીના મેદાનમાં પણ ઉતર્યા હતા. ચૂંટણી પ્રચાર માટે લોકોએ તેમને લાખો રૂપિયાનું ભંડોળ પૂરું પાડ્યું, તો ગેનીબેને પોતાના પૈતૃક ગામમાં જઈને ભાઈઓને પોતાનું મામેરું ભરવા હાંકલ કરી હતી.
આ લાજને મર્યાદા એ આપણી સંસ્કૃતિમાં વરેલું છે અને વડીલોની મર્યાદા ગામની અંદર રાખવી એ મારી પોતાની એક પરંપરાને આગળ વધારતા અને જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું જતન કરી અને વડીલોના આશીર્વાદ લેવા એ આપણી સૌની સંસ્કૃતિ છે. મતના ભાગરૂપે એમની પાસે ભયે પડતો ભાગ માગ્યો છે અને એક જુવારું માગ્યું છે અને જુવારાના ભાગરૂપે દિયોદરની જનતા એ પૂરેપૂરું જે મને ઘણા વર્ષોથી જુવારું બાકી છે એ વ્યાજ સાથે જુવારું આપશે અને બાકીની બનાસકાંઠાની જનતા એ અધૂરું મામેરું છે એ પૂરું ભરી અને મને આશીર્વાદ આપશે.
આ એ જ ગેનીબેન છે જેમણે લોકસભા ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું હતું. ચૂંટણી લડવા માટે પૈસા નહોતા તો જનતા વચ્ચે ખોળો પાથર્યો, તો જનતાએ પણ હોંશે હોંશે લાખો રૂપિયાનું દાન આપ્યું અને જનતાના પૈસાથી તેઓ ચૂંટણી લડ્યા.
ચૂંટણી પ્રચારમાં પણ બનાસની બેન ગેનીબેનનો નારો ચાલ્યો. સત્તા પક્ષ પર વાર પ્રહાર કર્યા તો દારૂ, સામાજિક દૂષણ, પોલીસની દાદાગીરી જેવા અનેક મુદ્દાઓ રજૂ કરી મતદારોનું પોતાની તરફ ધ્યાન આકર્ષિત કર્યું. એટલું જ નહીં, એક સમયે તો પોલીસને પણ ચીમકી આપી દીધી.
મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી.
ગેનીબેન ઠાકોર 2022માં વાવ બેઠકથી સતત બીજી વખત ધારાસભ્ય બન્યા હતા. બનાસકાંઠામાં તેમની કોંગ્રેસ નેતા કરતા પણ વ્યક્તિગત ઓળખ વધુ છે. જ્યારે ભાજપે તદ્દન નવા ચહેરા રેખાબેન ચૌધરીને ટિકિટ આપી હતી. ભાજપે રેખાબેનને બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ ચૌધરીની પૌત્રી તરીકે રજૂ કર્યા હતા, એટલે પશુપાલન સાથે જોડાયેલા મતદારો પર ભાજપની ખાસ નજર હતી. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા એ પહેલા જ બનાસની બેન ગેનીબેન સૂત્રવાળા પોસ્ટર સોશિયલ મીડિયા પર ફરતા થઈ ચૂક્યા હતા. ટૂંકમાં ગેનીબેને લોકો પાસેથી લાગણીસભર નાતું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો હતો, જે નાતો આજે જીત બનીને ઉભરી આવ્યો છે.
બનાસકાંઠાની જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ બનાસકાંઠાના મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો જ ભિન્ન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું.
હાર જીત તો સંસારનો નિયમ છે, પરંતુ ગેનીબેનની જીત સાચા અર્થમાં ઐતિહાસિક બની ગઈ છે, કારણ કે ભાજપના 26માંથી 26 બેઠક જીતવાના સપના પર પાણી ફેરવી નાખ્યું છે. અને આ બધું શક્ય બન્યું છે બનાસકાંઠાની જનતાના કારણે, જેમને બેનનું મામેરું પૂરવા ખોબલે ખોબલે મત આપ્યા છે. Bureau report, VTV news.